યુદ્ધની તણાવ સ્થિતિ વચ્ચે આઈએનએસ સુરત દરિયાઈ લડાકુ જહાજ સુરતના અદાણી પોર્ટ પર પહોંચ્યું છે જળશક્તિ મંત્રી સી આર રાજ્યસભાના સાંસદ ગોવિંદ ધોળકીયા અને કલેક્ટર દ્વારા આઈએનએસ સુરતનું સ્વાગત કરવામાં આવશે અને સુરતમાં બે દિવસ હજીરાના અદાણી પોર્ટ પર રહેશે પ્રધાનમંત્રી લોકાર્પણ કર્યા બાદ પ્રથમ વખત આઈએનએસ સુરત જહાજ ગુજરાતમાં આવ્યું છે આવતીકાલે પોલીસ ઓફિસર એનસીસી સ્ટુડન્ટ ઉપરાંત જુદા જુદા અધિકારીઓ અને લોકોને અંદરથી બતાવવામાં આવશે ભારતની નૌકાદળની તાકાતનું પ્રતિબિંબ મનાતું આધુનિક લડાકુ જહાજ આઈએનએસ સુરત આજે સુરતના હજીરા સ્થિત અદાણી પોર્ટ પર પહોંચી ગયું છે યુદ્ધ જેવી તણાવ પરિસ્થિતિ વચ્ચે આઈ સુરતનું ગુજરાતમાં આગમન રાષ્ટ્રીય સુરક્ષાની દ્રષ્ટિએ મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યું છે આઈ સુરત અત્યાધુનિક સુરક્ષાથી સજ્જ છે દક્ષિણ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સની વિનંતી પર નેવી આઈએનએસ સુરત મોકલ્યું છે આઈએનએસ સુરત કેરિયર ટાસ્ક ફોર્સ સર્વિસ એક્શન ગ્રુપ સર્ચ એન્ડ એટેક યુનિટ્સ તરીકે કામ કરી શકે છે આઈએનએસ સુરતનું પોર્ટ પર રાજ્યસભાના સાંસદ ગોવિંદ હોળકિયા અને સુરતના કલેક્ટર દ્વારા ઔપચારિક સ્વાગત કરવામાં આવ્યું આ જહાજ હવે સુરતમાં બે દિવસ માટે અજરાના દાણી પોર્ટ પર રહેશે આવતીકાલે પોલીસ ઓફિસર એનસીસીના વિદ્યાર્થી તેમજ નાગરિકોને પણ આ જહાજની અંદરની મુલાકાત લેવાની ખાસ તક મળશે